વિદ્યાર્થી મિત્રો, સમાંતર શ્રેણી ભાગ 3, સ્વાધ્યાય 5.2, એમજીઆર ચેનલમાં આપનું સ્વાગત છે. અગાઉ આપણે શ્રેણીના લગતા દાખલાઓ જોયા છે. શ્રેણી અથવા સમાંતર શ્રેણી બહુ જ લોંગ ચેપ્ટર, એટલે આપણે તમામે રીતો અંદર આવી જાય એ પ્રમાણે શફલિંગ કરીને જેને કહેવાય અથવા પસંદગી કરી અને મોસ્ટલી પરીક્ષામાં જે પૂછાય એવા દાખલાઓ પસંદ કર્યા છે ગણવા માટે. વિડીયોની અંદર અવારનવાર હું તમને જાણ કરતો રહીશ કે કયા દાખલાઓ આપણા BoardExam માટે અતિ મહત્વના છે. જોઈએ પ્રશ્ન નંબર 4, કે જેની અંદર આપણને શ્રેણી આપેલી છે 3, 8, 13 અને 18. આ શ્રેણીમાં કેટલામું પદ 78 હશે? તો 3 શું છે? તો 3 એ પ્રથમ પદ છે. બે વચ્ચે એટલે કે બે પદ વચ્ચે તફાવત એટલે કે 8 ઓછા 3, ડી બરાબર 5. અને કેટલામું પદ 78, કેટલામું પદ એટલે કે અંતિમ પદ એન ની વેલ્યુ આપણને આપેલી છે 78. જોઈએ તો આપણું પ્રથમ પદ છે 3, તફાવત છે 5 અને અંતિમ પદ એટલે કે an એ 78 આપણને n શોધવાનો કયો છે. જોઈએ તો an is equal to a plus n minus 1 into d. An બરાબર a વત્તા n ઓછા 1 ગુણ્યા d. જો an નું મૂલ્ય 78, a બરાબર 3, d જે આપેલા છે. આપણને ગણતરીમાં n આપેલા નથી, n આપણે શોધવાના છે. જોઈએ, પ્લસ 3 છે જે સામે જશે તો માઇનસ થશે, એટલે કે 78 માઇનસ 3 એટલે મળે છે 75. 78 માઇનસ 3 મળે છે 75. અહીં રહેલા 5 જે કૌંસના ગુણકમાં છે સામે જશે તો એ ભાગાકારની અંદર જાય છે, મળે n minus 1. 15 ગુણ્યા 5 એટલે આપણને મળે છે 75, મતલબ ઉપર તરફ વધે છે 15, માઇનસ 1 જે બરાબરની સામે જશે તો એ થશે પ્લસ, માટે n બરાબર 15 પ્લસ 1, માટે n બરાબર 16.
આપેલ પ્રશ્નની અંદર આપણે એક વિધાનમાં જવાબ એવો લખી શકીએ કે આપેલ સમાંતર શ્રેણીમાં 16મું પદ 78 હશે. ત્યારબાદ પ્રશ્ન નંબર 5 નો 1, 7, 13, 19, એ જ પ્રમાણે અહીં પણ આપણે n find કરવાનો છે અથવા n શોધવાનો છે. જો પ્રથમ પદ a બરાબર 7, તફાવત d બરાબર 6 અને an બરાબર 205 મળે છે. પદોની સંખ્યા એટલે કે n શોધો. જો સૂત્ર મૂકીએ, an બરાબર a plus n minus 1 into d. જો an બરાબર 205 plus n minus 1 d બરાબર મળે છે 6 વત્તા 7, જે બરાબરની સામે જશે તો એ ઓછા થશે. માટે 205 માંથી જો 7 બાદ કરવામાં આવે તો મળે છે 198. 6 ગુણાકારમાં છે, સામે જશે તો ભાગાકારમાં, મૂલ્ય n minus 1, 198 ભાગ્યા 6, 6 તરી 18, 1 ફરીથી 6 તરી 18, આપણને જવાબ મળે છે 33. જો ઓછા n બરાબરની સામે છે, આ તરફ લાવીશું તો આપણે થશે યસ વત્તા 1, બરાબર વત્તા 1 બરાબર n. પરિણામે n નો જવાબ મળે છે 34. મતલબ કે આપણને જે શ્રેણી આપેલી છે, કઈ શ્રેણી? તો 7, 13, 19 ડોટ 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 અને છેલ્લું પદ એ આપણને મળે છે 205. આપણે એવું કહી શકીએ પદોની સંખ્યા શોધો, એટલે કે આપેલ સમાંતર શ્રેણીમાં પદોની સંખ્યા 34 હશે. ઓકે, ત્યારબાદ એક સમાંતર શ્રેણીનું 11મું પદ 38, 16મું પદ 73. પ્રથમ આપણે બંને શ્રેણીના સમીકરણ બનાવીએ. એ શ્રેણીના સમીકરણ બનશે. સમાંતર શ્રેણીના આ સમીકરણનું મૂલ્ય મૂકવાથી દ્વિચલ સુરેખ સમીકરણ પ્રમાણે બે સમીકરણ બનશે. ઓકે મિત્રો, આગળ આપણે દ્વિચલ ભણ્યા છીએ અને તમને યાદ હોવું જોઈએ કે દ્વિચલની અંદર બે રીત જે આપણે સહજ ગણી શકીએ એવા આદેશની રીત અને લોપની રીત. તો બે દ્વિચલ સુરેખ સમીકરણ બનાવી આપણને જે રીત ફાવે છે એ રીતે આપણે દાખલો ગણી શકીએ. જોઈએ દાખલા નંબર 7.
જેમાં 11મું પદ 38, એટલે કે n બરાબર 11 અને એ 11 બરાબર 38. 16મું પદ 73, એટલે કે n બરાબર 16 અને એ 16 બરાબર 73. જોઈએ તો સૂત્ર મૂકીએ, an a plus n minus 1 into d, an a plus n minus 1 into d. જો an નું મૂલ્ય છે 38, એ જાણતા નથી. જો n બરાબર 11 હોય, 11 ઓછા 1 કેટલા થશે? 10 ગુણકમાં d. એ જ પ્રમાણે an બરાબર આપણને મળે છે 73, એ જાણતા નથી. n નું મૂલ્ય જો 16 હોય તો 16 ઓછા 1 આપણને d બરાબર મળશે 15d. બંને સમીકરણો ખાસ નોંધ લેજો મિત્રો, બંને સમીકરણમાંથી જે મૂલ્ય વધારે છે, શક્ય હોય તો એને આપણે ઉપર તરફ મૂકીશું. A plus 15d બરાબર 73, a plus 10d બરાબર 38. સમીકરણ જે બંને લખ્યા એમાં નીચેના સમીકરણના આપણે ચિહ્ન બદલીએ તો એ દૂર થાય છે. 15 માંથી 10 જશે તો 5d. 73 માંથી જો 38 બાદ કરવામાં, ધારો કે 33 બાદ કર્યા, ધારો કે આપણે 33 બાદ કરીએ, કેટલા વધે છે? 40. હવે બીજા 5 બાદ કરીએ, કેટલા વધશે? 35. તો 5 ગુણાકારમાં, સામે જશે તો ભાગાકારમાં, એટલે કે 35 ભાગ્યા 5, માટે ડી મળે છે 7. આપણને જે સમીકરણો આપેલા છે અથવા આપણને જે ક્રમના પદ આપ્યા છે એના આધારે ડી નો જવાબ આવ્યો. કોઈ પણ એક સમીકરણમાં જો ડી ની કિંમત આપણે મૂકીએ, એટલે કે એ 10 ડી 38 મો ડી બરાબર 7 મૂકતા, માટે એ 7 ગુણ્યા 10 કેટલા થશે? 70 બરાબર 38 વત્તા 70 સામે જશે તો ઓછા 70 આપણને મળે છે. માટે ફરીથી એકવાર ડી નું મૂલ્ય આપણને કેટલું મળ્યું છે? 7. 10 ને આપણે 7 વડે ગુણીએ, કેટલા થશે? 70. 70 બરાબરની સામે જશે, એટલે કે એ બરાબર 38 ઓછા 70, માટે એ નું મૂલ્ય મળે છે -32. અને જો એ નું મૂલ્ય -32 હોય તો એ પ્રથમ પદ છે. ડી બરાબર આપણને મળ્યા છે 7 અને આપણને પૂછ્યું છે કે 31મું પદ શું? કયું પદ? 31મું. જોઈએ, n બરાબર a plus n minus 1 into d. 31 એટલે કે એ 31, એ બરાબર કેટલા છે? -32. 31 ઓછા 1, તફાવત ડી બરાબર કેટલા છે? 7.
જો એ 31 એટલે કે માઇનસ 32 પ્લસ 30 માંથી એક બાદ થશે, કેટલા થશે? 30 માંથી એક બાદ, સોરી, 31 માંથી એક બાદ થશે 30. 30 ને જો 7 વડે ગુણીએ તો મળે છે 210. અને 210 માંથી માઇનસ 32 એટલે કે 32 બાદ કરવાના. ધારો કે આપણે 30 બાદ કરીએ, કેટલા વધે છે? 280. ફરીથી કહીશ, કેટલા વધે છે? સોરી, 180. અને ફરીથી એમાંથી બે બાદ કરીએ, મળે છે 178. મતલબ દાખલા નંબર 7 ની અંદર આપેલ સમાંતર શ્રેણીમાં 31મું પદ આપણને મળે છે 178. જો આપણે દાખલા નંબર 9, જેમ અગાઉનો દાખલો હતો એ જ પ્રમાણે અહીંયા બે સમીકરણ બન્યા છે અને બંને દ્વિચલ સુરેખ સમીકરણ એ અને ડી વાળા બનશે. પ્રશ્ન એવો છે મિત્રો કે કયા નંબરનું પદ શૂન્ય હશે? પ્રથમ ત્રીજું પદ એટલે કે N3 A3 is equal to, જોઈએ તો ત્રીજું પદ 4. એ જ પ્રમાણે નવમું પદ એટલે કે N9 is equal to, એટલે કે A9 is equal to આપણને કયા છે? માઇનસ 8. બંનેના આપણે દ્વિચલ સમીકરણ બનાવીશું. મેં અગાઉ તમને કહ્યું એ પ્રમાણે કે આપણે જેમ દ્વિચલ સુરેખ સમીકરણ ભણ્યા, બે રીતો છે, આદેશની રીત, લોપની રીત. આ બંને સમીકરણ તમે ગમે તે રીતે સોલ્વ કરી શકો. સૂત્ર મૂકીએ, an બરાબર a plus n minus 1 into d. જો an નું મૂલ્ય એટલે કે a3 નું મૂલ્ય આપણને આપેલું છે 4, n તરીકે જો 3 લઈએ તો 3 ઓછા 1 2 into d. એ જ પ્રમાણે an is equal to a plus n minus 1 into d. જો an ની વેલ્યુ એટલે કે a9 ની વેલ્યુ છે માઇનસ 8, 9 ઓછા 1 8 કરીશું. ફરીથી એકવાર આપણે અહીંયા n ની કિંમત મૂકીશું 9 ઓછા 1 8d, a plus 8d. આ પ્રમાણે આપણે બંને સમીકરણ મળ્યા છે. જોઈએ, a plus 8d is equal to minus 8. નીચે મૂકીએ a plus 2d is equal to 4. ચિહ્ન બદલીએ, જો a દૂર થાય છે, 8d માંથી જો 2d બાદ કરવામાં આવે તો આપણને જવાબ મળે છે 6d minus 12. જો 6 ગુણાકારમાં છે, સામે જશે તો યસ ભાગાકારની અંદર, અને આપણને d નો જવાબ મળે છે માઇનસ 2.
ઓકે, અહીંયા બે સમીકરણ અને એની અંદર આપણને જો ડી ની વેલ્યુ મળે તો કોઈ પણ એક સમીકરણ, ધારો કે પ્રથમ સમીકરણ લેવાય, કેમ? તો a plus 2d is equal to 4. જો આપણે ડી ની વેલ્યુ મૂકીશું -2, a plus -2 is equal to 4, -4 જે બરાબરની સામે જશે તો પ્લસ, એટલે કે એનો જવાબ આપણને મળે છે 8. એનો જવાબ 8 છે. તફાવત -2 છે, તો કયા નંબરનું પદ શૂન્ય હશે? ફરીથી એકવાર આપણને સૂત્ર મૂકવાનું થાય છે, an is equal to a plus n minus 1 into d શૂન્ય, એટલે કે an ની વેલ્યુ શૂન્ય હોય એવું પદ. મિત્રો, 5.1 અને 5.2 સુધી આપણે પહોંચ્યા. એની અંદર ખાસ નોંધ લેવા જેવી વાત કહું છું કે કોઈ દાખલાની અંદર એ શોધવાનો છે, કોઈ દાખલામાં ડી શોધવાનો છે અને કોઈની અંદર n ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે, તો કોઈની અંદર n ની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. આપણે ચેનલ પરથી આ ત્રીજા વિડીયોમાં આપણો પોઈન્ટ ઓફ વ્યૂ એવો છે કે તમામ રીતનો સમાવેશ થાય અને પરીક્ષાલક્ષી તમામ રીત અથવા મોસ્ટ આઈએમપી પ્રશ્નો આપણા વિડીયોમાં હોય, તમે નિહાળો અને વધુમાં વધુ ગુણ મેળવો એવો આપણો પ્રયત્ન છે. જોઈએ, n ની વેલ્યુ મળે છે 0, એ બરાબર છે 8, n જે આપણે જાણતા નથી, આપણે n ક્રમ શોધવાનો છે અને d બરાબર છે -2. D નો જવાબ આપણને મળે છે -2. A is equal to 8 છે, ગુણાકાર કરીએ આપણે તો 0 is equal to 8, ઋણ 2 વડે ગુણાકાર જો કરવામાં આવે તો -2, -1 ગુણ્યા -2 પ્લસ 2, 8 અને 2 કેટલા થશે? 10, -2 ગુણકમાં છે, ઓકે, 10 પ્લસ છે જે બરાબરની સામે જશે તો એ માઇનસ છે, બરાબર -2 અને -2 ભાગાકારમાં જાય છે તો બંને પદ ઉડતા આપણને જવાબ મળે છે, એટલે કે n બરાબર 5. મતલબ આપણને આપેલ સમાંતર શ્રેણી નું પાંચમું પદ શૂન્ય હશે. આપણે 5.2 ના મધ્ય ભાગમાં છીએ મિત્રો. નેક્સ્ટ ભાગની અંદર બહુ જ મહત્વના પ્રશ્નો ભાગ 4 સાથે આપણે લઈને નજીકમાં જ મળીશું.